વેચેલો સામાન પાછો લેવામાં નહીં આવે, આવું જો કોઈ દુકાન કે બિલ પર લખેલું હશે તો એ ગેરકાયદેસર છે. Morbi Updateમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. કોઈ ગ્રાહક કોઈ સામાન ખરીદી કરી રહ્યું છે અને જો એ સામાન ખામીયુક્ત જણાય પાછળથી કે એમાં કંઈ ક્ષતિ હોય કે એ સામાનથી અસંતુષ્ટ હોય તો એમને સામાન પરત કરવાનો કે બદલી કરી આપવાનો પૂરેપૂરો અધિકાર છે. ગ્રાહક સુરક્ષા અધિકાર અધિનિયમ 1986 હેઠળ જો એ આવી માંગ કરી રહ્યા છે અને વ્યાપારી ના પાડે તો કલમ 14 હેઠળ એમના પર કાર્યવાહીની પણ જોગવાઈ રાખવામાં આવેલી છે. જો તમારી પાસે બિલ હોય, તમારી પાસે પ્રાઇસ ટેગ હોય તો તમે સામાન પરત અથવા તો બદલી કરી શકવાની પૂરેપૂરી તમે અધિકાર જે છે ધરાવો છો. જો હવે વ્યાપારી ના પાડે છે તો તમે એની ફરિયાદ કઈ જગ્યાએ કરી શકો? તો રાષ્ટ્રીય ગ્રાહક હેલ્પલાઇન નંબર જે તમને ત્યાં સ્ક્રીન ઉપર દેખાય છે 1800114000 અથવા તો 1915. ચેક કરી લીધું છે અને પ્રોપર રિસ્પોન્સ મળી રહ્યું છે. આ સિવાય વોટ્સઅપ નંબર છે કે જ્યાં પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો, 8800001915. ત્યાં પણ ચેક કરી લીધું છે, રિસ્પોન્સ મળી રહ્યું છે. તો બને એટલા વધુ લોકો સુધી આ માહિતીને શેર કરો જેથી બીજા લોકોને પણ આ માહિતી, આ ઇન્ફોર્મેશન હેલ્પફુલ થઈ શકે.